અમદાવાદ: નારાયણા શૈક્ષણિક સંસ્થાઓએ ગર્વ સાથે નારાયણા સ્કોલાસ્ટિક એપ્ટિટ્યુડ ટેસ્ટ (NSAT બે હજાર ચોવીસની ઓગણીસમી આવૃત્તિ શરૂ કરવાની જાહેરાત કરી છે, જેમાં રૂપિયા એક કરોડ રોકડ સુધીના પુરસ્કાર પ્રાપ્ત કરી શકાશે. વિદ્યાર્થીઓ દ્વારા ઉત્સુકતાપૂર્વક રાહ જોવાતી આ વાર્ષિક પરીક્ષાનો હેતુ સમગ્ર દેશમાં શૈક્ષણિક પ્રતિભાની પ્રેરણા આપી પુરસ્કાર દ્વારા સન્માનિત કરવાના છે. NSAT ધોરણ પાંચથી અગિયાર વિજ્ઞાનના વિદ્યાર્થીઓને રાષ્ટ્રીય સ્તરે સ્પર્ધા કરવાની તક આપે છે, જેમાં જ્ઞાન સહિત વિવેચનાત્મક વિચારસરણી અને સમસ્યા હલ કરવાની કુશળતાનું પરીક્ષણ છે. NSAT બે હજાર ચોવીસ વિદ્યાર્થીઓને શ્રેષ્ઠતા માટે પ્રયત્ન કરવા પ્રેરે છે. ત્રણસોથી વધુ શહેરોમાં પહોંચીને આ પરીક્ષા વિવિધ પૃષ્ઠભૂમિના વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક કુશળતા દર્શાવવા માટે આવકારે છે. ઓનલાઈન અને ઓફલાઈન.
હું તુષાર પારેખ, ઝોનલ ડાયરેક્ટર, નારાયણા એજ્યુકેશનલ ગ્રુપ. આજે અ, આપ સબની સમક્ષ નારાયણા એજ્યુકેશન ગ્રુપની નારાયણા સ્કોલેસ્ટિક એપ્ટિટ્યુડ ટેસ્ટ બે હજાર ચોવીસ આપણે લોન્ચ કરી રહ્યા છીએ અને નારાયણા એજ્યુકેશનલ ગ્રુપ જે પિસ્તાલીસ વર્ષથી એજ્યુકેશનના ક્ષેત્રમાં કાર્યરત છે, રાઈટ, એમને ઓગણીસમી એડિશન, ઓગણીસમા વર્ષ છે આજે, જેમાં એનસેટ, નારાયણા સ્કોલેસ્ટિક એપ્ટિટ્યુડ ટેસ્ટ આજે આપણે ગુજરાત રાજ્યમાં લોન્ચ કરી રહ્યા છીએ. આ એક્ઝામ જે છે એ ઓગણીસ વર્ષથી કન્ડક્ટ થાય છે. આ એક્ઝામ જે છે લાસ્ટ યર અઢી લાખ બાળકોથી વધુ બાળકોએ આપી હતી. આ એક્ઝામના માધ્યમથી બાળકોને એમની પ્રતિભા એમનામાં જે છુપાયેલી છે એ બહાર આવશે, એમની એમને ઓળખ થશે અને આ એક્ઝામના માધ્યમથી બાળકોને એક કરોડથી વધુ રૂપિયાના કેશ પ્રાઇઝ રિવોર્ડ આપવામાં આવશે અને પચાસ કરોડથી વધુ રૂપીઝમાં એમને સ્કોલરશીપ આપવામાં આવશે આગળ અભ્યાસ કરવા માટે. આ જે આવી આ જે એક્ઝામ છે એનસેટ, એ ત્રણસોથી વધુ શહેરોમાં, ત્રણ હજારથી વધુ સ્કૂલ્સમાં આપણે કન્ડક્ટ કરવાનો આ વર્ષે ઈરાદો છે, એવો એમ છે. અને ગુજરાતમાં પણ લગભગ દોઢસો બસો સ્કૂલમાં આ એક્ઝામ કન્ડક્ટ થશે અને લગભગ પંદર હજારથી વધુ બાળકો ઉત્સાહભેર આવી એક્ઝામમાં ભાગ લેશે. એ માટે નારાયણા કટિબદ્ધ છે. નારાયણા આ એક્ઝામની માધ્યમથી ગુજરાતના બાળકોમાં જે ભરી ભરીને ટેલેન્ટ છુપાયેલી છે એને બહાર લાવવાનો પ્રયત્ન કરશે અને એમને અહેસાસ કરાવશે કે તમારામાં જે પ્રતિભા છે એ રાષ્ટ્રીય પરીક્ષા માટે બનેલી છે અને એને યોગ્ય દિશામાં જો પ્રિપેર કરવામાં આવે તો એ લોકો રાષ્ટ્રીય કક્ષાએ ગુજરાતનું અને પોતાનું નામ રોશન કરી શકે. તો એનસેટ બે હજાર ચોવીસ વિવિધ પ્રકારના બાળકોના પ્રોત્સાહન સાથે ગુજરાત રાજ્યના બાળકોને એની પ્રતિભા બહાર લાવવા માટે એનો એક સુનેરો અવસર છે. અમારા ડાયરેક્ટર હૈદરાબાદથી ફાઉન્ડર ડાયરેક્ટર પી નારાયણા સર અને એમના વિઝન નીચે ડૉક્ટર પી સિંધુરા મેમ અને મિસ પી શરણી મેમના માર્ગદર્શન નીચે આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે.